સ્વરામવિલાસ પાસવાનની જન્મજયંતિની ઉજવણી અમદાવાદ ખાતે લોકજનશક્તિ પાર્ટી દ્વારા સ્વર્ગીય રામવિલાસ પાસવાનની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી અમદાવાદ શાહીબાગ દરિયાખાન ઘુમ્મટ પાસે લોકજનશક્તિ પાર્ટીના કાર્યાલય ખાતે યુવા સેલના ઉપપ્રમુખ સલીમભાઈ સામતાની તેમજ જનરલ સેક્રેટરી સલમાન માણેક દ્વારા રામવિલાસ પાસવાનની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું લોકજનશક્તિ પાર્ટી તેમજ દલિત સેનાના સંસ્થાપક પદ્મભૂષણ એવા લોકચાહના નેતા એવા સ્વ રામવિલાસ પાસવાનની અગ્યા એસીમી જન્મજયંતિ પ્રસંગે સ્ટેટ પ્રમુખ ગુજરાત યુવા સંદીપ વ્યાસ તેમજ પાર્ટીના કાર્યકરો દ્વારા ગુજરાતના યુવા સેલ કાર્યાલય ખાતે કેક કાપવામાં આવી હતી અને તેમને ગુલાબ પુષ્પ દ્વારા સ્મરણાંજલિ અર્પણ કરાઈ હતી ઉપરાંત ઉપસ્થિત બાળકોને અને લોકોએ કેક અને નાસ્તો આપવામાં આવ્યો હતો અને તેમને યાદ કરવામાં આવ્યા હતા રિપોર્ટર સંજીવ રાજપૂત અમદાવાદ મારું છે ગુજરાત અધ્યક્ષ પાર્ટી આજે સાહેબની જન્મ નિમિત્તે આ કાર્યક્રમ રાખવામાં આવેલો સલીમભાઈ વાઇસ પ્રેસિડેન્ટ રાષ્ટ્રીય સચિવ યુવાના

લોકો ને સાથે લઈને ચાલવા માટેની અને ચિરાગ પાસવાન અત્યારે જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે કેબિનેટ મંત્રી છે એમના નિર્દેશ અનુસાર ના ધર્મ ના જાત શક્તિ એ સ્લોગન પ્રમાણે અમે લોકો અહિયાં ગુજરાતમાં કામ